મેં આ પ્રશ્નને 2003ની AIME એટલે કે એમી પરીક્ષામાંથી લીધો છે. એમી એટલે અમેરિકન ઇન્વિટેશનલ મેથેમેટિક્સ એક્ઝામ અને આ તે પરીક્ષાનો પ્રથમ પ્રશ્ન હતો. ત્રણ ધન પૂર્ણાંકોનો ગુણાકાર કેપિટલ એન એ તેમના સરવાળા કરતા 6 ગણો છે અને તેમાંનો એક પૂર્ણાંક બાકીના બે પૂર્ણાંકોનો સરવાળો છે. કેપિટલ એનની બધી જ શક્ય કિંમતોનો સરવાળો શોધો. આપણે અહીં ત્રણ ધન પૂર્ણાંકો સાથે કામ કરવાનું છે, તો આપણી પાસે ત્રણ ધન પૂર્ણાંકો છે. આપણે તેમના વિશે વિચારીએ. ધારો કે તેઓ એ, બી અને સી છે. તેઓ ધન છે અને તેઓ પૂર્ણાંક સંખ્યા છે. હવે આ ત્રણ ધન પૂર્ણાંકોનો ગુણાકાર કેપિટલ એન છે, માટે એ ગુણ્યા બી ગુણ્યા સી બરાબર કેપિટલ એન અને તેમનો ગુણાકાર તેમના સરવાળા કરતા 6 ગણો છે. ત્રણ ધન પૂર્ણાંકોનો ગુણાકાર કેપિટલ એન, જે મેં અહીં લખ્યું છે, તેમના સરવાળા કરતા 6 ગણો છે. આના બરાબર 6 ગુણ્યા ત્રણ પૂર્ણાંકોનો સરવાળો એ વત્તા બી વત્તા સી. હવે તેમાંનો એક પૂર્ણાંક બાકીના બે પૂર્ણાંકોનો સરવાળો છે. આપણે અહીં પૂર્ણાંક સીને એ અને બીના સરવાળા તરીકે લઈએ. તમે અહીં કોઈ પણ પૂર્ણાંકને લઈ શકો, તે મહત્વનું નથી. તે એકબીજા કરતા નાનો છે કે મોટો છે એવું આપણને પ્રશ્નમાં આપ્યું નથી. ધારો કે એ વત્તા બી બરાબર સી, એક પૂર્ણાંક બાકીના બે પૂર્ણાંકોનો સરવાળો છે, માટે સી બરાબર એ વત્તા બી. હવે એનની બધી જ શક્ય કિંમતોનો સરવાળો શોધો. હવે આપણી પાસે જે માહિતી છે તેનો ઉપયોગ કરીએ, જેનાથી કદાચ આપણને આ સંખ્યા વચ્ચેનો સંબંધ મળી શકે અને પછી આપણે એનની બધી જ શક્ય કિંમતો શોધી શકીએ. આપણે જાણીએ છીએ કે સી બરાબર એ વત્તા બી છે, માટે આપણને જ્યાં પણ સી દેખાય આપણે તેની જગ્યાએ એ વત્તા બી લખી શકીએ. માટે એ ગુણ્યા બી, જેને આપણે એ બી લખીશું, ગુણ્યા સી, પરંતુ હવે સીની જગ્યાએ એ વત્તા બી લખીએ, જેના બરાબર 6 ગુણ્યા એ વત્તા બી વત્તા સી, પરંતુ અહીં સીની જગ્યાએ ફરીથી એ વત્તા બી લખીએ. હવે આનું સાદુરૂપ શું થાય? સમીકરણની જમણી બાજુ આપણે આ કૌંસની અંદરની સંખ્યાનો સરવાળો કરીએ. આપણી પાસે 6 ગુણ્યા એ વત્તા બી વત્તા એ વત્તા બી છે, માટે આના બરાબર 6 ગુણ્યા 2એ વત્તા 2બી. મેં ફક્ત એ અને બીનો સરવાળો કર્યો. આમાંથી આપણે બેને સામાન્ય લઈએ, માટે તેના બરાબર 6 ગુણ્યા 2 12 થાય અને કૌંસમાં એ વત્તા બી બાકી રહે. સમીકરણની ડાબી બાજુ હજુ પણ એ બી ગુણ્યા એ વત્તા બી જ રહે. આમ એ બી ગુણ્યા એ વત્તા બી બરાબર 12 ગુણ્યા એ વત્તા બી થવું જોઈએ. હવે આપણે આ સમીકરણની બંને બાજુએ એ વત્તા બી વડે ભાગાકાર કરીએ. આપણે જાણીએ છીએ કે એ વત્તા બી શૂન્ય હોઈ શકે નહીં, કારણ કે આ બધી સંખ્યાઓ ધન પૂર્ણાંકો છે. મારું આ કહેવાનું કારણ એ છે કે જો એ વત્તા બી બરાબર 0 હોય અને આપણે તેના વડે ભાગાકાર કરીએ તો આપણો જવાબ અવ્યાખ્યાયિત થાય. હવે જો આપણે બંને બાજુ એ વત્તા બી વડે ભાગાકાર કરીએ તો આપણને એ ગુણ્યા બી બરાબર 12 મળે. આમ તેઓએ આપણને જેટલી માહિતી આપી છે તેના પરથી આપણને આ પરિણામ મળે છે, એ અને બીનો ગુણાકાર 12 થવો જોઈએ. એવા ઘણા બધા ધન પૂર્ણાંકો છે કે જ્યારે તમે તેમનો ગુણાકાર લેશો તો તમને તેનો જવાબ 12 મળશે. આપણે તેનો પ્રયત્ન કરીએ. હું અહીં કેટલીક કોલમ લખીશ, એ, બી, સી, અને આપણા માટે તેમનો ગુણાકાર મહત્વનો છે, માટે એ ગુણ્યા બી ગુણ્યા સી. જો એ બરાબર 1 લઈએ તો બી બરાબર 12 થવું જોઈએ. સી એ આ બંનેનો સરવાળો છે, માટે તે 13 થશે અને એબીસી બરાબર 1 ગુણ્યા 12 ગુણ્યા 13. 12 ગુણ્યા 12 144 થાય અને પછી તેમાં બીજા 12 ઉમેરીએ તો આપણને 156 મળે. તમે અહીં ચકાસણી કરી શકો કે તેમનો ગુણાકાર તેમના સરવાળા કરતા 6 ગણો છે. 1 વત્તા 12 વત્તા 13 26 થશે અને 26 ગુણ્યા 6 બરાબર 156. આમ આ આપણી બધી જ શરતોનું પાલન કરે છે અને તે શરતોનું પાલન કરતો હોવો જ જોઈએ, કારણ કે આપણે તે બધાનો ઉપયોગ કરીને એ ગુણ્યા બી બરાબર 12 મેળવ્યું છે. હવે આપણે બીજી સંખ્યા લઈએ. એ બરાબર 2 હોય તો બી બરાબર 6 થવું જોઈએ અને સી બરાબર તેમનો સરવાળો 8 થવું જોઈએ. તેથી એબીસી બરાબર 2 ગુણ્યા 6 ગુણ્યા 8, જેના બરાબર 96 થાય. ત્યારબાદ ત્રીજી સંખ્યા લઈએ. જો એ બરાબર 3 હોય તો બી બરાબર 4 અને સી બરાબર 3 વત્તા 4 7 થાય. માટે એબીસી બરાબર 3 ગુણ્યા 4 ગુણ્યા 7, જે 84 થશે. હવે ત્યાં આપણને બીજી કોઈ સંખ્યા મળશે નહીં. તમે 12 કરતા આગળ જઈ શકો નહીં, કારણ કે જો એવું હોય તો આપણે પૂર્ણાંક ન હોય તેવી સંખ્યા સાથે કામ કરવું પડશે. આપણે અપૂર્ણાંક સાથે કામ કરવું પડશે. તેમજ તમે અહીં ઋણ પૂર્ણાંકો લઈ શકો નહીં, કારણ કે આપણે ધન પૂર્ણાંકો લેવાના છે. આમ આ એ તમામ શક્ય પૂર્ણાંકોની કિંમત છે જેનો ગુણાકાર તમે કરો તો તમને 12 મળે. આપણે અહીં ફક્ત 12ના અવયવ પાડ્યા છે. હવે તેઓ આપણને એનની બધી જ શક્ય કિંમતોનો સરવાળો પૂછી રહ્યા છે. અહીં આ એનની બધી જ શક્ય કિંમતો છે.
એન એ આ ત્રણ ધન પૂર્ણાંકોનો ગુણાકાર છે. તો હવે આપણે આ બધાનો સરવાળો કરીશું. 6 વત્તા 6 12, 12 ને 4 16 થાય. 1 વત્તા 5 6, 6માં 9 ઉમેરીએ તો 15 મળે અને 15 વત્તા 8 23 થાય. 2 વત્તા 1 3 થાય. આમ આપણને તે બધાનો સરવાળો 336 મળે. આપણો જવાબ 336 છે.